હાલોલ ખાતે આવેલી જાંબુડી ખાતે ત્રણ કરોડ સડત્રીસ લાખ ઉપરાંતના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. હાલોલ ડીવાયએસપી કચેરીના હાલોલ ટાઉન હોલ, રૂરલ, રાજગઢ, જાંબુઘોડા, પાવાગઢ અને દામાવાવ ખાતે ગત વર્ષ દરમિયાન કરવામાં આવેલા બસો એકાણું પ્રોહિબિશનના કેસો પકડવામાં આવેલા હતા, જે દારૂનો નાશ આજરોજ હાલોલના જાંબુડી ખાતે નષ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં ત્રણ કરોડ સડત્રીસ લાખ ત્રેસઠ હજાર રૂપિયાના દારૂ ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવતા વિસ્તારમાં મધોશી છવાઈ જવા પામી હતી. જેમાં હાલોલ ડીવાયએસપી, હાલોલ પ્રાંત અધિકારી, નશાબંધી વિભાગ સહિતના અધિકારીઓની હાજરીમાં દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ એસડીએમ સાહેબ તરફથી તારીખની ફાળવણી થયેલી હતી, એ મુજબ અમારા હાલોલ ડિવિઝન પોલીસ જે ડિવિઝન આવેલું છે એમાં જે છ પોલીસ સ્ટેશન છે, એ છ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસમાં કુલ બસો એકાણું કેસો પ્રોહિબિશન્સના કરવામાં આવેલા હતા અને એમાં જે મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ હતો એમાં વિવિધ કોર્ટોની મંજૂરી મેળવી અને આજરોજ એ બસો એકાણું કેસોની કુલ બે લાખ ચોરાણું હજાર ચારસો ને પાંત્રીસ બોટલો, એની કિંમત ત્રણ કરોડ સાડત્રીસ લાખ ત્રેસઠ હજાર બસો ને ત્રણનો મુદ્દામાલનો નાશ આજરોજ એસડીએમ સાહેબ શ્રી, નશાબંધીના અધિકારી શ્રી અને પંચો રૂબરૂમાં નાશ કરવામાં આવી રહ્યો છે.
આજરોજ હાલોલ સબ ડિવિઝનમાં આવેલ છ પોલીસ સ્ટેશનના સને બે હજાર ચોવીસની અંદર પ્રોહિબિશનનો જે મુદ્દામાલ ઝડપાયો હતો, તેમાં કોર્ટની પરવાનગી મેળવ્યા બાદ જે બસો એકાણું જેટલા કેસોમાં પ્રોહિબિશનનો ટોટલ બે લાખ ચોરાણું હજાર ચારસો ને પાંત્રીસ જેટલી બોટલોનો, જેની અંદાજિત કિંમત ત્રણ લાખ સાડત્રીસ હજાર સોરી ત્રણ કરોડ સાડત્રીસ લાખ ત્રેસઠ હજાર બસો ને ત્રણ રૂપિયા થાય છે, તેનો આજે નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરીને નાશ કરવામાં આવી રહ્યો છે.